લીંબડી ખાતે આવેલ અઢી આકરી મેલડી મંદિર ખાતે સર્વજ્ઞાતિ દ્વિતીય સમલગ્ન મોત્સવ યોજાયો હતો ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી એક છોટા કાશી તરીકે જાણીતું શહેર છે જે સેવાકીય પ્રવૃત્તિઓ રોજ થતી હોય છે ત્યારે અઢી આકરી મેલડી મંદિરના શાંતિલાલ ભુવાજી તેમજ તેમની ટીમ દ્વારા સર્વજ્ઞાતિ સમલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકવીસ દીકરીઓને કર્યાવર આપવામાં આવ્યું હતું જેમાં ફ્રીજ ટીવી ઘરઘંટી વોશિંગ મશીન સોનાની બુટ્ટી મંગળસૂત્ર નાખની ચૂકી સહિતની તમામ પ્રકારની ઘર સામગ્રી કર્યાવરમાં આપવામાં આવી હતી તેમજ જાનમાં આવેલા તમામ જનૈયાઓને ખૂબ સરસ મજાનું ભોજન પણ આપવામાં આવ્યું હતું ત્યારે આ સર્વ જ્ઞાતિ સંમુલગ્નમાં પાંચ અલગ અલગ જગ્યાએથી મહામંગલેશ્વર વઢવાણ ધારાસભ્ય અને મુખ્ય નાયબ દંડક જગદીશભાઈ મકવાણા લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા સહિતના આગેવાનો હાજર હતા ત્યારે કાર્યક્રમને સફળ બનાવવા કમલેશભાઈ દસરથિ તેમજ મંદિરના શાંતિલાલ ભુવાજી સહિતના અઢી આકરી મેલડીની ટીમ દ્વારા ભારે સહેમત ઉઠાવી હતી રિપોર્ટર કલ્પેશ વાઢેર સુરેન્દ્રનગર માતાજી આ આયોજન કે કલમ આવ્યો છે કે જે ધિયાધ મેલડી સેવા ट्रस्ट દ્વારા સર્વ હિન્દુ સમાજ ની મા માબાપ ભીય દીકરીઓના દ્વિતીય સમુહ લગ્ન નું આયોજન છે આ બીજો પ્રસંગ છે આમાં કઈ કઈ સમાજ સત્કોરા સમાજ કોળી સમાજ ઠાકોર સમાજ વણકર સમાજ પછી વાલ્મીકી સમાજ અને વાળંદ સમાજ આ કોઈ ભેદભાવ વગર ના કોઈ ભેદભાવ નહીં સર્વ જ્ઞાતિ સર્વ કરીશું તમે એ આપણી પબ્લિક છે પ્રજા અથવા હું કે સંદેશ તો દરેક હિન્દુ સમાજને સંદેશ આપવા માગું છું કે શરીર એક છે લોહી એક છે તમારા વિચાર એક કરો અને હિન્દુત્વને જો ટકાવવું હોય તો બધા એક થઈને લડશું અને એક સાથે રહી અને કાર્ય કરશું ને તો આપણે આપણી હિન્દુ સંસ્કૃતિને ટકાવી શકશું